હા બોલો.
હેડો તો પરખાની મહેમાન ગતિ કરવા જાય.
કા
માદો પડ્યો તારના ક્યાં જ્યાં છે? તો પછી મારે તો ખાસો ટાઈમ થઈ ગયો અહીંયા જાય ને.
હારું તો અત્યારે જાતો, મો તો આવતો નહીં અત્યારે.
તમારે ઊંઘ આવેરી છે તો ઊંઘી જાઓ.
હોવે યાદ રાખે.
મેં તો હવે ડૉક્ટર પણ છોડી દીધું છે, તારનો જીઓ નથી, એટલે હવે હું ભેગો થતો આવું અને સમાચાર લેતો આવું, રોજ સમાચાર પૂછતો આવું, બરાબર ને?
હા બરાબર. હા તે સારો જાતો.
એ સારું હેડો. મારું હારું ગોત્રી ગામ હે શેટું, હવે શું કરું? હેડીને જાતા તો બહુ વાર લાગશે. અલા ગોરધન મુખી, તમે?
બોલો બોલો,
મારે થોડું કામ હતું, પરખાના સમાચાર લેવા જવું ને મને એમ કે હેડીને ચારે પોકી સાયકલ જોતી હતી.
શું કામ હતું બોલો? તો હું હમણાં જ જવું રહો, બેસી ગયો.
એવું છે એમ?
હા
હા તો મેળ આવ્યો લો, મારે તો જબર મેળ આવ્યો. જાવા દો લો.
ભાઈ ગયા,
ઢેસણ ના સોલાય વર રાખજો.
ભાઈ ગયા, પગ સોલાયેલા હે મારા તો.
હો હો. ઓહો, તાર બાર સડશે કે નહીં સડે? તાર સડતા સડતા તો હમણાં મારો ફૂટબોલ ખુલી ગયો તો પણ રહી ગયો. ગોત્રી ગામ તો જબર શેઠું હતું હો ભાઈ. હવે માંડ પહોંચી.
લો લો, હવે તમારે આવી ગયું હે.
હા આવી ગયો આવી ગયો.
પેલું બાઇક પડ્યું ને એમણે જવા દીધું ડાયરેક્ટ.
એવું હે?
હા, મારે આમ હારવાનું.
હા હાચી વાત હાચી વાત એમ બરાબર. જો આ ગોરધન મુખી તો ઉતારી સાયકલમાં જતો રહ્યો, પણ પરખો ઘરે હશે શિખર નહીં હોય. લા પરખા, એ પરખા, આમ જોતો ખરી કોણ આવ્યું જાપે. થોડોક લમણો તો વાર જો જો ભોડા કોણ આવ્યું છે, તું આમ જોવે તો ખબર પડે ને.
ઓહો હો હો, કોણ હે? આ જગા, ઓહો હો હો હો, ઘણા દાડે ભેગા થયા ને, ઓળખાતો નહીં તું તો.
આવો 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 આવો, ઘણા દાડે જ ને હવે ક્યાંથી ઓળખાય?
હે,
હા જીગરી જીગરી કીધા ખાતિર જીગરી નથી કીધું.
જ્યારથી તારો બાટલો સડ્યો ત્યારથી મેં ઇન્જેક્શન કોઈનું નથી લીધું.
કોંગ્રેચ્યુલેશન લેસન મજા.
આ હા હા હા, બે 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 બે.
ઓહો ઓહો, હા
જગા, જ્યારથી તું દવા કરીને ગયો ને મને આજ સુધી કંઈ થયું જ નહીં.
હવે એવું એમ,
તો આવડી ટીકડી કોઈની નહીં કરી, આવડી ટીકડી તો કોઈની નહીં, કોઈની હોય લેવા નહીં ગયો.
એવું હતું એમ ને, તો સારું કહેવાય ને. બરાબર, હવે તો સારું થયું, લોહી બોય સારું બન્યું હો.
આમ જો તો ચેવો થયો હવે તો હું ગાદી લેજો, તો ગાદી લેજો થઈ ગયો.
હવે
તો આ મોસ બોસ ચેવી બનાવી તો
જબ્બર બનાવી છે ને, રેડી રેડી.
તું દવા કરીને ગયો તારે મારે મેળ આવ્યો, ના ખાટલામાં નતો દેખાતો, ખબર હે ને તને?
એવું હતું એમ? હોવે હોવે સાચી વાત.
તું આવ્યો તો પણ એ બધું તો ઠીક છે, પણ દવા કરીને ડૉક્ટર હતો કમ્પ્લીટ હીરા જેવો, તું આવો આવો વેચમાં આવો કલાસ તે બધું.
હોવે હું આવ્યો તો બાટલો સડાયો તો કેવો.
આ શું મારા જેવું બધું પહેરી લીધું, પણ આમાં લાગતો હીરો હતો.
આ તો ફોડા હજુ આભર હું તને કહું, બરાબર?
હા બોલ બોલ.
કોઈ જાગી તો નથી રહ્યું ને તારે?
કોઈ આ કોઈ ના આવે, કોણ આવે ડોહા કાને?
વાળ આભરે, વાળનો કાંટો આભર્યા તો.
એ વાત સાચી તારી.
હા, આ ઓલી કહેવત છે ને કે હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
હા હા, અલા એ વાત તો સાચી, મેં ડાયલોગ બહુ વાપરી લો રહ્યો હોય.
આભરી લો હે ને.
આ બીજી વાર તારા કન વાપર્યો.
તો હું ઈ થયો તો બુદ્ધિની અણી વાળો ડાયલોગ વાપર્યો તો અને માલિકનો ધણી થવા ગયો તો બન્યો તો ડોક્ટર, બરાબર?
હા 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 હા.
પૈસા પૈસા ખૂબ આવતા હતા, પણ આ નવરાત્રી રહી ને પાંચમું નોરતું અને 5 નાઈટ અને હતા ઉજાગરા.
હમ. હોય. હમ. હા,
અને ઘરે એક પેશન્ટ આવ્યું, બાયણાની હાકર ખખડાય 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 કરે.
મારા જેવું હતું.
હા તું મલા, તે મારા બેટાનું શું થયું ખબર છે એમાં?
હા હા.
હું ગયો તો દાડે પેહાની વિઝિટમાં અને રાતે આખી રાત નોરતા જોયા 5 રાતના.
હમ હમ.
તે જે માણસની દવાની થેલી હતી ને એ ઘરના લઈને હમણાં મેલી, અને પહેના વિઝિટ વાળી હતી ને એ લઈને આ જગ્યાએ મેલી દીધી.
હોય. હા હા. આ હા
અને ઓલું પેશન્ટ આવ્યું હતું કે તાવ આવ્યો, મેં તો થેલીમાંથી કાઢ્યું પહેનું ઇન્જેક્શન અને આમ કરીને આમ ઠપકાર્યું હો.
હા. અરે અરે, આ હા, તા તો રાડ પાડી ગયો હશે.
અને આ તો હું આંખમાં રાડ પાડી ગયો પડા.
હા હા.
આ નિયાથી ભાઈ ભાજ્યો તો તાવ બાવ ચેવો હોય, આખા ગામને ભેરું કર્યું, કોમામાં જતો રહ્યો ભાઈ.
તે કો હા હા. આ હા
પછી હું તો ઘરની બારી હતી, કૂદીને પડ્યો ને આમ ભો દઈને ગામના ભેરા થયા અને જગા જગા કરી કરીને ગોતેરા હે.
હા હા. તો પોલીસ આવી હશે. હા હા.
એટલે મારે આ બધો વીહ આવો કરવો પડ્યો.
ના ના, સારું કરો આ પહેર્યું. હવે
હવે મને કોઈ ઓળખતું નથી, ગામમાં પાછો આંટો મારીને આવ્યો.
વાંધો નહીં, હવે જાતો નહીં.
હવે ના જાઉં,
હવે મારા કને જ રહી જી તું.
હવે તો ત્યાં કાઢવાનું ક્ષેત્રનું કામ હશે એ કરશે ને, કે ભાગ તો રાખશે
ના, આપણે ખેતર ઘણા હે.
એમ.
હા, બેહો બેહો તાલ માલ. આમ તો મારે એક માણસ ગોતવો હતો અને તું મળી ગયો.
હા તો બસ વરી
મારે તો જબર જામી ગયું વડા,
જામ એવું જ હતું વરી આપણે બે તો એમાં શું.
કામ થઈ ગયું મારે.
તો પછી
બે ત્રણ ભેહું દોવા હાલે, એક માણસ રાખવાનો હતો બરાબર, એના હાટે હવે તને રાખી લઈશ બસ.
હા એટલે ભેહું તો હું ઘમાટ દોઈ નાખું.
તો આમ તો પેલા દોતો હતો વચમાં આવડે.
હા સાઈડ ફાઈડ સાઈડ ફાઈડ ભેહું દોઈ નાખું.
હા, એવું જ મારે જોતું હતું.
હા
એટલે વાતો તો ઘણી થઈ જાય, છોકરો ક્યાં ગયો?
શિવ શું કરું
આ મારું તું પાણી ભરીને હજુ ના આવે. આપણે કેવું ભૂલી જાય પાણીનું.
એ વાત સાચી. લાય લાય મગાઈ પીવા.
અલા અલા, પાણી ભરતા જઈ ગયો.
આ આયો બાપા આયો.
હુઈ ગયો હશે.
ના ના, આવ્યો આવ્યો જો.
પાણી લઈને આવ્યો
એ વાઘવા ઉઠી ગયો, વાતો સાંભળી ગયું હશે.
તો તાલે
તોતરો બોતરો હારો આમ તો હમો થયો નહીં.
તો
એ સાંભળી ગયો, પણ એ અવાજ કોઈને નહીં આવે, સમજણ નહીં પડે બહુ.
એવું છે
હવે હે ને મૂન માલ બાપા બે એક દેવા લુધા પેલા દો. અને તમે ઓલી વાતો કરતા હતા ને,
આ મારું નવું શર્ટ તે કેમ પહેરી લીધું?
ઓલી તમે વાતો કરતા હતા ને,
હા
શની વાતું?
આ મંગ દીકતન માલુમ, આ મંગ દીકતન માલુમ, મેં બધું આપલી લીધું.
હા, તારે કેવા નહીં, આંભળી તો લીધું, પણ એ તું કહીશું ને થાશે શું?
એ તો પેહની વાત હતી,
પહેની હતી ને વાત.
ઓવે.
પેહને મારે.
હા પતે હે ને તેવું થાય તબલે
હા હા
હા,
ઓલું નહીં, ઓલું ગીત નીકળ્યું થમય થંદુ કે બખ્તર પેલી લેવા પડે.
ચિયું.
હોવે
હા
એટલે તમે હાલું કરલું આ પેલી લીધા
હા.
હોવે
ને કે ગામના હે ને આ લેવા ના દો.
એ વાત હાચી.
મારો છોકરો મારો હોશિયાર હો.
જબર સમજણો હે ભાઈ, કઈ પાછો નહીં પડે હો.
તો બધી ના પડે
અને હું ગામમાં જઈને કહી દઉં.
હાનો ના કેવાય, 2 રૂપિયા હાલ દે ને જાય.
ના એ એટલે આ તો પાછો પડી ગયો શું.
લાવો.
હાલે
બસ જા દુકાને જઈને ટીકડા ખાજી,
ઈ રૂપિયા જ ભાગજી, પછી બીજો ને કાલ આલી સાજ નહીં મળે એવું હે.
વિક્સ ગોરી લઈ લીધી. ઉધરા થઈ છે, ઉધરા થઈ છે બહુ આને.
જા. એ બહુ ટીકડા ખાય હે, પૈસા ઘણા લઈ જાય એટલે હખણું નહીં.
હો હે તેમ હતા
કાલ 10 રૂપિયા લઈ જાય, બધા ભાગીને આવ્યા છોકરાને છીંગડારી અને બધું ખવડાવીને મોજ કરીને આવ્યો.
એવું હતું એમ.
તો એ તો ખાતું નહીં હારું.
બરાબર. બીજા છોકરાને તરપાડે.
તો શું કરવાનું, કંટાળો હે.
બરાબર. ઘરના છોકરા ઓલી કેવા છે ને, યાદ હે?
જી
લે નથી યાદ?
અચ્છા, એવું બધું
ઘરના છોકરા ઘંટી છાંટે બહારનો આટો ખાય.
હા એવું જ કરે હારો કાયમ.
હા એવું થયું ને.
તેમ જ 2 રૂપિયા ચાલે હે, ના પૈસા મારા કણ ઘણા. તને એમ થાય છોકરાને 2 રૂપિયા ચાલે, પૈસા તો હે પણ એ ભાગી નાખે હે.
હાચી વાત. મારા હારા હવે તો થયું જોયા જેવું. હવે શું કરશો?
શું થયું?
આ બધું આ વે કર્યા હે ને હવે કેવું થશે?
કશું નહીં થાય ભોંડા, મોજ કરીને.
ચમ?
મારે ત્રણ ભેહું હે, એ દૂધ ખાજી ને કામ કરજી.
હા
મારે આમ તો બીજો ગોતવો મટ્યો માણા.
એ તો વાત હાચી. હવે રાત થઈ ગઈ બોરી તો હુવાનું નહીં કરો.
નાના વાતું કર ને ભોંડા, ઘણા દાડે ભેગો થયો હે.
થોડા વાતામાં વાતા મને ઊંઘ આવે રહી બહુ.
ઓખ શું આવે ભોંડા, મને તો કઈ ઓખ નહીં આવતી.
હોવ જ ને. મને તો આ થાચો હું બહુ રખડે, બહુ ધોળાયો ગામ વારે.
હા
ફૂટવાલ ખુલી ગયા 3 વાર તો મારે.
કઈ ધોકો બોકો મારો નતો છૂટો એમ?
એમ તો નતો ખાવા દીધો. પેડીઓ મજબૂત છે થોડી.
આ ચાકણ સપતી હતી પેંડી વાળી.
આ પેડીઓ ઢેકે શકતી હતી.
હા હા હા, ધૂળ ઉડતી હશે ને.
ડમરી ઉડે ડમરી, આમ ચેડે તાકો ને તો ચેડે કોઈ દેખાય નહીં એવી થોડી ઉડતી હતી.
હા હા,
પાછો સંપલા વગરનો હજી નથી, હજી નહીં લાવ્યો સંપલ.
તારે જ મેળાયો, કાંટા નતા વાજા.
વાળ હતી તો ઠેકી ગયો કૂદકું મારે.
તું પાછો બહુ કૂદતો ને પેલા લાંબી કૂદમાં તું પેલો નંબર તારો આવતો તેમાં.
અરે જબ્બર લાંબી કૂદમાં નંબર મારો આવતો. હા કૂદવામાં તો અત્યારે હાલે કૂતરું આમ ઊભું હોય ને કૂતરું, આખું કૂતરું ઠેકી ગયું.
તેમાં જ ને, મને તો ખબર હતી.
ગમે એવડું તો કૂતરું લઈને આખું કૂતરું આમ કરી આમ છલાંગ મારીને ઠેકી ગયું.
એ તો મને નહીં ખબર.
કૂદવામાં તો બહુ નંબર આપણો. હા.